દ હાઇવે આવેલા શંકરાચાર્ય નગર ખાતે પરમપૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજી સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના સાનિધ્યમાં ભગવતી રાજ રાજેશ્વરી શ્રી ત્રિપુર સુંદરી માતાજી અને ભદ્રકાળી માતાજીના પ્રથમ પાઠોત્સવનો પ્રારંભ થયો આ પ્રસંગે નવનિર્મિત શંકરાચાર્ય ઉત્તર બુનિયાદી વિદ્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું આ અંતરોલી ગામના વિદ્યાર્થીઓને લાભ મળશે શંકરાચાર્યજીના સાનિધ્યમાં માતાજીનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવ્યું આ પ્રથમ પાટોત્સવ ધાર્મિક વાતાવરણમાં સંપન્ન થયો જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત ખેડા શંકરાચાર્ય નગરમાં નવનિર્મિત શંકરાચાર્ય ઉત્તર બુનિયાદી વિદ્યાલયનું ઉદઘાટન શંકરાચાર્યજી સ્વામી સદાનંદ સરસ્વતીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું અને આ વિદ્યાલયમાં ફાળો આપનાર

बौद्धिक आक्रमण किया उन्होंने कहा नहीं है तब भगवत शंकराचार्य जी का अवतार हुआ कहा वेद ही प्रमाण है सनातन धर्म की रक्षा के लिए ही उनका अवतार हुआ और अपनी बत्तीस वर्ष की आयु में उन्होंने पुनः हिंदू धर्म सनातन धर्म की स्थापना की चार मठों की स्थापना की उत्तर पूरा पश्चिम उत्तर दक्षिण में जो आप लोग जानते हैं तुशाल पंडिया दिव्यांग न्यूज नड़ियाद खेड़ा